સામાન્ય સંજોગોમાં આવું કંઈ પણ બને તો પોલીસ જાતે ફરિયાદી બનીને FIR પણ કરતી હોય છે, 151 કરતી હોય છે, 2-4 દિવસ જેલમાં રાખતી હોય છે. આ કિસ્સામાં આટલી બધી મહેરબાની કેમ? અમારા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવા પહેલા કોંગ્રેસ પાર્ટીમાં કામ કરતા હતા, એટલે આ ભાઈ પણ કોંગ્રેસી છે, એટલે બંનેના જૂના ફોટા લાવી અને ટીવીમાં એજન્ડા ચલાવવામાં આવ્યો કે આમાં શું છે, શું છે, શું છે. ભાઈ, આસારામની સાથે પણ નરેન્દ્ર મોદીનો ફોટો છે, તો શું એનો અર્થ શું કાઢવાનો? સુરતની અંદર ડ્રગ્સ વેચતા રંગે હાથ પકડાયેલા અમિત આહિરની સાથે ગુજરાતના ગૃહમંત્રીનો ફોટો છે, તો શું સમજવાનું? તો ફોટાઓ આજકાલ કોઈ પણ પબ્લિક પ્રોફાઇલના માણસો છે એના ફોટાઓ કેટલાક લોકો સાથે હોવા હોય છે, હોતા હોય છે. પણ સવાલ એ નથી કે આ કોંગ્રેસી માણસ જે જામનગરમાં આવ્યો હતો એનું કોની સાથે ફોટો, સવાલ એ છે કે પોલીસ એને એટલી બધી મહેરબાની કેમ? કમસે કમ 151 તો પોલીસે કરવી જોઈતી હતી, પોલીસે 151 પણ નથી કરી. હવે તમે વિચારો કે હર્ષ સંઘવીની સભામાં કોઈ જૂતું ઉછાળી જાય તો શું પોલીસ જવા દેશે? નહીં જવા દે. હર્ષ સંઘવી તો ફરિયાદી નહીં બને, પણ પોલીસ ફરિયાદી બનશે. શું કામ? કેમ કે એમને મેડલ જોતા હોય છે, પ્રમોશન જોતા હોય છે, હર્ષ સંઘવી સાહેબની નજરોમાં ગુડ બોય બનવું હોય છે, કેટલાક લોકોને કમરના પટ્ટા ગળામાં પહેરવા હોય છે.